Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છે દર્શક મિત્રો? મજામાં મજામાં હશો? મેં મારી ચેનલ sneha dispensary પર આરોગ્યની આસપાસ એક સિરીઝ શરૂ કરી છે. એમાં આજે એક ટોપિક છે ડૉક્ટરની મુલાકાત. ડૉક્ટરની મુલાકાત. બીમાર વ્યક્તિના ઓઠે બે જ નામ હોય છે, એક ઈષ્ટદેવનું નામ અને બીજું છે ડૉક્ટર. વિષય શ્રદ્ધા અને વિશ્વાસનો છે. કેટલાક તો રાતે સૂતી વખતે ફલાણા ડૉક્ટર પાસે જવું છે જવું છે એવા સંકલ્પ સાથે હોડ તાણીને સૂઈ જાય છે. ફલાણા ડૉક્ટર મને હાથ અડાડે એટલે મને સારું થઈ જાય છે અને મને જે ઠેકના ડૉક્ટરની દવા લાગુ પડે છે, આવા સુવાક્યો વારંવાર તમને સાંભળવા મળતા હશે. ડૉક્ટર અને દર્દીએ બંધાયેલો એક વિશ્વાસનો તાર નમતો હોય એવું હોય તો તાર મજબૂત બને એવો આશય સાથે આજે કેટલાક હું સૂચના તમને આપું છું. ડૉક્ટર મારી પાસે વધારે પડતી આશા રાખે છે, અમને જલ્દી મટી જાય, તદ્દન સારું થઈ જાય, એક ફરી દવા લેવાથી સારું થઈ જાય. અને તમે અમુક દર્દી તો એમ કહે છે તો પકડ તું મારો હાથ એટલે મને શું છે કહી દે. કોઈ ભગવાનના દીકરો નથી. અમુક લક્ષણો ઉપરથી ખબર પડી જાય કે આને આ રોગ થઈ ગયો, પણ કોઈ નાડીવેદ નથી અત્યારે. હવે કેટલાક ડૉક્ટરને સૂચના આપી છે તો આ બધું નિદાન કરીએ તો ચોક્કસ નિદાન થઈ શકે છે. એક દર્દીને તદ્દન સારું થઈ જાય એવું કોઈ પણ જાતની ગેરંટી આપવામાં આવતી નથી. બીજું, દર્દી યોગ્ય નિદાન આધાર તેમની તપાસ દરમિયાન પ્રશ્નોના જવાબ ઉપર અને તપાસ તેમના સહકાર પર અવલંબે છે. દર્દીનું યોગ્ય નિદાન આધાર છે તેમાં દર્દીની તપાસ દરમિયાન પ્રશ્નો પૂછે છે. તે યોગ્ય પ્રશ્ન પૂછે, જવાબ આપે તો યોગ્ય નિદાન થાય. તેને સહકાર અવલંબે છે. જો સહકાર આપે તો જલ્દી નિદાન થઈ શકે છે. બીજું, દરેક દર્દી હાલમાં દવા લેતા હોય અને પહેલાં ક્યારે પણ લાંબા સમયથી દવા લેતા હોય તો કોઈ પણ જાતની દવા લેતા હોય તો તે ડૉક્ટરને જણાવવું. પછી કેટલાક દર્દી માત્ર એક વખત તપાસથી કે પ્રથમ તપાસ વખતે કોઈ પણ ચોક્કસ નિદાન થઈ શકે આપવું શક્ય નથી. દર્દી એક ફરી આવે તો તપાસ કરી અને કરી હોય અને કે નિદાન થઈ ગયું, ચોક્કસ નિદાન થાય એ શક્ય નથી. બીજું, કેટલાક દર્દી માત્ર એક વખત તપાસથી તે પ્રથમ તપાસ વખતે કોઈ પણ ચોક્કસ નિદાન આપવું શક્ય નથી. સંજોગો તેને શારીરિક તપાસ, laboratory, x ray, sonography, CT scan વગેરે આધાર લઈ નિદાનની શક્યતા રહેલી હોય છે. અને અમુક દર્દી ઓછા વખતે સાઈડ ઇફેક્ટ થતી હોય છે. અમુક દર્દીને માફક ન આવે તો રિએક્શન આવતું હોય તો જે દવાથી તમને રિએક્શન આવતું હોય તે ડૉક્ટરને જણાવવું.
આપણે કોઈ પણ દવા માફક ન આવતી હોય તો ડૉક્ટરને જણાવવું અને દર્દીનું વૈદ્ય નિદાન યોગ્ય પ્રશ્નને આધારે તો ચોક્કસ નિદાન થઈ શકે છે. મારો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.